મારા ઓછા ભેમા ભાઈ મને ઘરે આવીને કઈ ગયા છે, કૈલા વેલજી તું તૈયારી થી આપણે કાળી ચૌદશ નું ભૂત સાધવા જ આવું છે. અને હું એ મારા ઓછા ખુશ થઈ ગયો. સપનામાં તો ઘણા ભૂત જોયા, કીધું હકીકતમાં ભૂત જોવા મળશે. અને ભેમા ભાઈ મને લેવા ના આવ્યા. ભેમા ભાઈ તમે તાર ગમે એ પોકો, હું ચેડે ને ચેડે આવું રહ્યો છું, ભૂત તો જોવો જ છે મારે. અલે તારી આ ચિયો અડધી રાતે હું બેઠો, કોણ પૂછી લઉં. હો ભાઈ, ઓય ભાઈ, ઓય જો કરો હમણાં કાઢે. હે
એટલે તું મને હવે ડિસ્ટર્બ કરવા વાળો કોણ?
ડિસ્ટ્રિક્ટ? એટલે ડિસ્ટ્રિક્ટ તને નહીં કરતો, હું તો તને પૂછું છું કે કોઈ ભાઈ અહીંથી દોડ્યું માથામાં હતું, ગળામાં કોઈ બધી માળાઓ હતી, ભૂત સાધવા હેડ્યો ખરો?
મારી માની છોગન, ઓય હું અઢીસો વર્ષથી ફરું છું, પણ આજ સુધી કોઈ આ અઢીસો વર્ષ સુધી કોઈ ભૂત સાધવા જેવું નથી.
અઢી તો વર્ષ તું અહીં બેઠો?
હા,
એટલે વેલજી તું બીવરાવે છે?
એટલે વેલજી એટલે કોણ? મારા કન વેલજી કોઈ કશું નહીં. રેડી?
એટલે જતી રે જતી રે, તારે હમો દવા બાલ લગતું તો હું જતો રહીશ, પણ તું અઢીસો વર્ષ નું કેતો કે આ વેલજી બીવરાવું એ ઓછું ભમે.
મારી માની સોગન, ઓને કાસો ને કાસો ખાઈ જાવો છે. આ અઢીસો વર્ષથી બેઠો છું, પણ આ પહેલી વખત આટલો બોલે છે, ઓને કાસો કાસો ખાઈ જાઉં.
તે ભાઈ આવે તો હમું બોલ ભાઈ, નકર હમણાં પાછા રણકાઈશ હોય, ટીપવામાં આવીશ, ખબર નહીં તને.
એવું એમ?
મારું બેટું વેલજી તને બરું બનું ભીટકણું લાગે, મોટી ઉભાય.
મારી માની સોગન, નક્કી આરે આજ ભૂત સાધવા આયા છે, પણ ઈયને ખબર પડે હું આજ અઢીસો વર્ષથી હોય પૂછ્યો બેઠો છું, પણ આ જો ને ઈયના ચેડે ચેડે જ આવું છે. અને આજ શું લાયા છે ને મારે ખાવું છે. અઢીસો વર્ષથી હું પૂછ્યો છું. મારી માની સોગન, મને દાવા દે ચેડે ચેડે.
એટલે એ એ ભેમા ભાઈ,
એટલે આ ભૂડા બીવરાઈ નાખ્યો તું તો ભૂડા.
એટલે આ પ્રભુ બીવરાઈ નહીં નાખો, મને તો હમણાં મરાઈ નાખો તમે.
ચમ?
તમે ભૂડું મને લેવાય ના રહ્યા.
અરે પણ તારે બોલાય કે ના બોલાય છેડે?
એટલે બોલાય શું ને બોલાય નહીં, તમે ભૂડું મને કેવા આયા કે એટલે જવાનું છે લેવા ના રહ્યા. ભૂડું હું તો તમારે ચેડે ચેડે આવતો હતો.
એટલે મારા મનમાં આવ્યું મારું બધું છેડે વાળી ગયું લાગે કીધું.
એટલે આ આવ્યું નહીં ને, આ તો હું નેઠ આવ્યો એમ કહો.
ચમ?
એટલે ભાઈ મને તો અઢીસો વર્ષ જૂનું ભૂત ભીડાઈ ગયું તું તો શું?
શું વાત કરે છે? ના હોય.
એટલે આ ગાલ તો જુઓ ખાલી.
દેખાય કોઈ?
ગાલ કોઈ દેખાતું નહીં મન તો.
લાલ નથી દેખાતો?
હવે લાલ તો છે.
તો ભાઈ એક થાપ ભેગી હું બાર ફૂદડી ફરી ગયો છું.
એટલે શું વાત કરે ફૂડા?
હુએ અને મારો બેડો મને કે મારી નાખું આમ કરું, હું એને મારવાનું કેતો હતો ને મારો બેટો હતો અસલી ભૂત.
તો તારે ચો મારે ચેડે આવવાનું હતું?
એટલે તમે કઈ નતા ગયા, મારે જો આબુ તમે નતું મેં કીધું
એટલે એ તો હું ખાલી કેતો તો ભૂડા, મેં કીધું વેલજી બીએ એના કરતા મેં કીધું એકલા મને જવા દે.
ના. હવે હેડો હું તમે હારે હારે આવું, મારે જોવું છે ભૂત એમ તો જોઈને તો આવ્યો છું, પણ તમારે ભેગું તમે જે સાધના કરો છો ને બધું જોવું છે મારે.
તો કશું હતું. એટલે તું હાસનું જોઈને આવ્યો છું?
એટલે આ પ્રભુ હાથ નું જોઈને આવ્યો છું એમ તો
તો તો મને એમ છે કે નક્કી આ ભૂત બધા આટલામાં જ લાગે.
હશે જ ને. એક તો મને એ ધચ્યું હાથુક નું.
તો એક કામ કરે, હવે આપણે આગળ જવું નથી અને હું ચકત સાધના કરા પરી.
હા હા તમે કોઈ અહીંયા મને તો ચો બીજી ખબર કોઈ પડે જ છે.
તો હવે મારું બધું છો સાધના કરશો?
તમે જ્યાં કોઈ અહીંયા.
એ એક કામ કરશો, આ જો આ શેતર છે, આ શેતર નો જોપો છે, આ શેતરમાં જતા રહે પરા.
હા હેડો તમે કોઈ અહીંયા, હું તો આવું તમારે ચેડે ચેડે રહેવું છે ને મારે તો.
હે લે હેડ તાર બિયા તો નહીં પાછું.
હેડો તમે હારે છો હવે શું કેમ બીવું?
હા તો બસ તાર.
બીવું જ નહીં ને હવે તો.
હો લે દરવાજો ખોલ ફટાફટ. અને જો વેલજી, આ દરવાજો વાંચ, હું તને એક વાત કહું.
હા બોલો. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, પાછા જતા ના રહેતા.
આ વાત
બોલો.
જો હું તને ચોખા શબ્દમાં કહું છું તો મારા છેડે આવ્યો તો ભલે આવ્યો, પણ બાકી બિયા તો નહીં પાછું.
હા હા એટલે બિયાવાળી પ્રભુ તમે શું વાત કરો? મોટી હાલ તમે એ વાળી હતી.
એટલે આ મોઠિયું નથી વાળી, એટલે મારા મનમાં કોઈ ગાય બીજી આવી આખલો બીજો આવ્યો શું છેડે મારવા, એટલે મેં મોઠિયું વાળી હતી હોય.
હા તો બિયાડો જ નતા ને
એટલે આ હું વળી ભેમો બિયાતો છું ના બીયો ને તો તો ભૂત ચાતો શું કામ આવું બિયાતો હોય તો.
એમ ને? ઓમ ભૂત સાધવાનું હું તો તમારે ભેગો આવેલો નથી, પણ પાછા ભૂત નજીક ના આવે એવો મંત્ર મને આવડે છે.
હા હા બોલતી વળી શું આવે?
કાળી બિલાડી ધોળી પોતળી બની તો બની, નહીં તો અબ્દુલ ગની.
એ આલતું બ્લાનતું ના બોલતું ફાલતું,
શું એટલે આ ચેવો મંત્ર?
તો શું ચેવો મંત્ર ભૂડા? આવો ફાલતુ મંત્ર હોય વળી કદાચ?
તમારો આવો મંત્ર તો મને આવડે છે. બોલો.
બોલ દી.
આલતું જાલતું બાલતું કાલતું.
અલ્યા એ વેલજી, તે તો આખા મંત્રની ઉલી કરી નાખી બુડા. વાત કરે છે, ના બોલતા આવડતું ના બોલતો હોય તો.
હારું વાંધો નહીં, હું તમારે જોડે જોડે રહીશ, મારે મંત્ર કોઈ નહીં બોલો.
જો મારી હોય તો બોલ, તને કદાચ બોલવાનું થાય ને કશું ના આવડતું ને તો હનુમાન ચાલીસા આવડે ને તો હનુમાન ચાલીસા બોલ દેતી.
હા
રેડી?
હા તો એ તો મને આવડે થોડીક.
હા તો હું કહું તાર બોલ દે, અત્યારે હેડ તું.
હા તો તો ના બોલી તો બોલીશ હું પાસે.
લે આ વેલજી, આ જગ્યા મને રેડી લાગે છે હો.
હો રેડી લાગે છે?
હોય તો હું આ સાધા પરું.
તમે કોઈ અહીંયા આપણે તૈયાર જ છો.
આ ઉતરાય ઉતરાય ઉતરાય.
લે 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 લે.
તને એમ નથી થયું કે આ ભેમો ભાઈ ચાર ના ઉપાડીને આવેલા, લાવો હું ઘડી ઉપાડું.
હા એટલે મને એવું મગજમાં જ ના આવ્યું ને ભયા.
મેલ હવે.
લે હા ભાઈ, હેવા ભાઈ,
શું છે કોમ કરવા છે ને મને?
એક બે ત્રણ ચાર પાંચ ઈબલા ટીબલા જુઈ ચાવલા કરિશ્મા કપૂર.
એટલે શું ઈબલા ટીબલા જુઈ ચાવલા કરિશ્મા કપૂર નહીં બે હવા છે ને બુડા.
ઈબલા ટીબલા જુઈ ચાવલા કાળી બિલાડી કાળી પોસડી.
એટલે પણ સોનો રે ને મને બુડા મારું કામ કરવા દે તું.
મંતર બોલો, મંતર બોલો, તમે મંતર બોલો.
એટલે પણ મને જો આવડે મંતર?
અરે ચમ મંતર નથી આવડતા?
મને જો આવડે મંતર?
એટલે તમે રોજ તો સાધવા આવો છો ચૌદશે ચૌદશે.
એ વેલજી, તને હા શું કહું ભયા?
હા, હા,
કોઈ દાડો મારા બાપ ગોતરમાં મેં ભૂત નથી ચાટ્યા.
એટલે આ શું બોલો તમે?
ઉએ આ તો હું હે ઘરથી તો હુરમન હુરમન નીકળી જાતો ભૂત ચાધવાના બોને, પણ હું તો રાતનો મારા હારે જતો રહેતો ભયા.
હા, એટલે એ ભરપૂર તમે તો મરાઈ નાખશો મને હોય.
આદે ના આવ્યો તો આદે મારે હારે જતો રહેવાનો હતો, પણ તું આવી ગયો. હવે મારે આબરૂ તો કેવી રીતની જાવા જેવી મારી.
એટલે પણ મને કીધું તો હું તમારા હારે ચા પાણી કરવા આવતો રહ્યો તો મને લઈને જ જમાયા તમે.
હે એ ભૂતભાઈ, ભૂતભાઈ વાત કહું ભૂતભાઈ, એ આલુ આમ તલવાર મિયનમાં મેલું.
તમે કોક કરો, કોક કર દઉં.
ભૂતભાઈ તમે પહેલથી આવી જાય, હું થોડું ખાવાનું લાવ્યો તમારે સારું, પણ હે તમે હાલ બેસી દો, બેસી દો, બેસી દો. અરે આ તો મોની ગયું.
અરે રે, આ ભોળો ભૂત લાગે.
અરે અને આ તો મોની તો ભૂત લાગે.
મુએ કાર કાર પેલી કાર દોરો પડી બેઠું તકડી.
હે હું એ તમારે સારું ખાવાનું લાવ્યો છું હો.
મારે નથી ખાવું, હું ખીચડી ખાઈને આવ્યો છું.
અરે એટલે તમારા ઘરે ખીચડી બનાવે?
ઓવે આજે બનાવી હતી, કાલે મરચા હતા કોણ?
ઓ મરતો?
મારો છે કો ખીચડી બનાવે ને મરસાઈ બનાવે તો સારું કેવાય ને.
હે, હું શું કહું, પૂછક મરતા પડે એટલે તો મને જબ્બર ભાવે.
હા આ તો તું પૂછ ને પરું, મારા પાસે શું લે પૂછાવે.
હું તો ના પૂછું, મને ખાઈ જાય તો.
હવે એક કામ કર સોનો મોનો, આ ભૂત ભાઈ તાપેલા છે અને ઓલો લઈ લે આપણું દોડ્યું ને આપણે બીજે હેડ
હા, એ એવું કરો, હેડો. આ તો કાધેલું ભૂત છે.
લઈ લે તું હેડ.
હેડો હેડો.
એ તમે ચો હેડ્યા લ્યા? બેહરો, હું બેઠો નહીં, ખબર નહીં પડતી?
અરે
દિશા બન્યું.
પણ તમે ખાતા નથી, અમારે બીજે નહીં જવાનું.
ભલેક ના ખાતો હોય હું, પણ તમારે તો બેહી રહેવું પડે. હું તો તાપીને આવ્યો છું.
એટલે બે હિતાથી ભયાનક ઉપાધિ કરાવશે પાછું.
એટલે બે ભાઈ બેહો ખરેખર, ન કા તો.
હે તો એક કામ કરી દી વેલજી, હું શું કઉ છું, હવે આ ભૂતભાઈ તો તાપેલા છે જ રેડી, તને કોઈક મંત્ર આવડતો હોય ને ભૂતો ના તો બોલ, તો બીજું ભૂત ખાવા આવે.
હા હા હા, તરત જ કરમે લૂંટાણા કોઈના કાળદા.
બોલ દી.
કાગડા જેવું કોણ ગાયરું છે?
લ્યો, મારો કાગડા જેવો અવાજ આવે છે.
હમ એ તો ભૂતભાઈ કે હા મોટો ભૂત આવ્યો. ભૂતભાઈ બેહો, ભૂતભાઈ ભૂતભાઈ બેહો, ભૂતભાઈ બેહો.
અરે બાબા, એટલે તમે કોણ છો?
અમે તો ભૂત સાધવા વાળા છો.
અમે તમને ખવડાવવા આયા છો.
એટલે આમન શું ખવડાવવા તમે આયા છો?
આ આ જુઓ, આ દોડિયું ભરીને લઈને આયા.
પણ અમે ક્યાં પૂછશા?
એટલે આ ભૂતભાઈ તમે બેહો, જુઓ અમે ગોટા, ભજીયા, હુંવાળી પૂરીઓ, ફરસી પૂરીઓ આ બધી લઈને આયા છો અમે.
લ્યો,
એટલે એ તો મારા ઘરે બનાવ્યું છે ને હું બાજુના ક્ષેત્રમાંથી આવ્યો છું.
એટલે આ જુઓ, જૂઠું નહીં બોલતા, એ ભૂત આઈ નથી બેઠું.
ઓવે, એટલે આ ભૂત નથી, આ તો મારો ભાઈ છે.
હે હે.
એ ઉભો થા એલા.
ભયા.
લા ઓને છેટલી તને સમજાવો મારે.
અલ્યા એ
ભયા, હું ક્યાંથી આવ્યો?
લા ભાઈ, ઓને ઊંઘમાં હેડવાની ટેવ છે.
એ ભયા, તે તો અમને અમારો જીવ નથી જોયો એટલું બાચી રહ્યું છે.
એટલે આપણ બીજું તો ઠીક છે, પણ ઓણે આપણે બનાયા કેવા?
અલ્યા પણ ઈ તો હું શું અમન તો ભયા પછી મેં હેડવાનું કર્યું ને સોના મોના કે બેહી રહો એમ કીધું.
લા એ તો ઊંઘમાં શું શું બોલે છે.
એટલે આપણ ભરપૂર પૂરું આવે એવું ઓને ઓલી ટેવ હોય તો તમારે એને બોધીને ના રાખવો પડે.
અલ્યા પણ હું આજ તો બોધે તો શીખર કોણે છોડ્યો પર એ જ ખબર નથી.
હવે તમે એક કામ કરો ભયા, મારી બોલો, આ ભાઈ તમે લઈને જો ફટ ઘરે જો, એટલે અમારે અહીં સાધના કરવી હોય તો સારું રે. અમારે સાધના
એટલે હાસુ ને ભૂત આવે
હોય આવશે હમણાં ભૂત પાછું હોય
ના હોય
તો
તો
આમ ચેવા ભૂત ચેવા હોય,
તમારે જોવું છે?
ચેવા હોય એમ કોણ અમે જોવો તો કોઈ નથી.
એટલે આ ભૂત તો શું હે, આવડા આવડા દોત હોય, એ આમ લબડતા હોય બાલ, આ પગરાની બધા મોઢા હોય,
અરે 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 બાપા રે
તો
કાટ પર તો કોઈને માથા ના હોય, તો કોઈને વળી આમ ઓતેડો લબડતો હોય બાર એમ
બાપા રે, તમે આવું બધું જોવો,
જોવાની અમે તો ખાટ આવે રોમ રોમ એ કરો છો ને.
હોય.
અને ભેમા ભાઈ હું શું કહું, હે ભાઈ ઓભળો ઓભળો, અમે તો બાર બાર મહિનાના હમાથારે પૂછો છો એકબીજાને.
શું વાત કરો તમે? હા ના હોય
તમારે જોવું છે તમારે?
તો
ના પૈસા મારે નથી જોવું.
એટલે ઉભા રહો ઉભા રહો, મજા આવશે.
એ હું શું કહું તમે મારા ક્ષેત્રમાં જ નહીં મેલો ને
હા ના ના, અહીંયા ચોય નહીં આવે, અમારા પાસેથી ચોય નહીં આવે.
એમ ને?
તમારે જોવો તો ઉભા રહો, અહીંયા ખેતરમાં નહીં મેલો.
ના આમાં નથી જોવું. તું હેડ.
એટલે ઉભા રહો, એ કઉ છું લેતા જાજો, એ લેતા જાજો થોડુંક આલું.
લ્યો
એ આ મારું શું હતું?
ગોળી,
એ આ ખાય છે શીશડી પર લાગતું તું શા વઘાર જેવું મારું છું હે એવું છે તારા તો.
ના ના ગોળી ઘાસ તો જા.
હવે બે આપણે હાસ ને ભૂત બોલાવો. આજ તો મારી તો ભાઈ ઓલા ભાઈ તો આપણે બધું કીધું પરું છે, ઓતેડા લબડતો હોય માથા ના હોય પગ ઊંધા હોય, પણ આજ આપણે જોવું છે હાસ ને ભૂત કેવા આવે.
હવે બોલાવો આજ તો. તમને એક વાત કરું, તમે આ બધી વાત કરી ને મારે તો ધોતિયું ઢીલું પડી ગયું.
હા હમ ના હોય શું વાત કરે છે?
તો શું બુડું પણ કાઠો થયો.
બિયા તો નહીં, બિયા તો નહીં.
એટલે હવે શું, આ બેઠો હવે તો
બે બે તો અંતર મંતર જાદુ મંતર ભૂત ભાઈ આવો રે, અમે તમાર હારું થોડુંક ખાવાનું તો લાયા રે. અંતર મંતર જાદુ મંતર. વેલજી ગાન ભેળો ને ભેળો પુડા, તો પછી હું ગઉ ગા ને પુડા.
હું એ કહું એમ તો અંતર મંતર જાદુ મંતર કરો ભેમા ભાઈ, ઓલા ભૂતાને તમે હોય ખાવા બોલાવો ભેમા ભાઈ. ઓ બાપા ઓ બાપા, તો ભાઈ મરાયા.
હે વેલજી આયું આ તો
એટલે શું આવ્યું આ ઓલું મને મારી જોઈ રહ્યું જ છે.
ચમ મને બોલાયો? મને ચમ બોલાયો હોય?
આ ખાવાનું ખાવા ખાવાનું ખાવા આર્યું આર્યું.
આ લઈ લો.
એ વેલજી, હવે શું થશે આપણું?
હવે બરોબર ના આવતો આવ્યું.
અલે ખાઈ દઉં ખાઈ.
આ શું લાયા ખાવાનું?
આ અમે તમારે હારું ખાવાનું આર્યું લાયા છે.
મારે આ નથી ખાવું, મારે તમારા કાળજો ખાવા છે.
હે
કાળજો ખાવા છે તમારો.
આ તો કાળદા ક્યાં છે?
એ વેલજી, મને આપડે કાળદા ખાવા છે, એક કામ કરો, અમાર
હા,
હું અઢીસો વર્ષથી પૂછો છું,
હો તમને અમે કાળદા ખવડાવે, અમારા કાળદા અમે ઘરે મિલીને આયા છે.
મને કાળજું લાયેલો,
વેલજી, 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 અમે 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 તમારા હારું કાળદા લઈને આવો.
તમે ઓય નો બે અમે કાળદા લઈને આવો હો.
કાળજો ખાવા છે મારે તમારો, મારે તમારો કાળજો ખાવા છે.
આ મારું દિયોદર, હા.